નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ કમલમ ખાતે મોટા પાયે ભરતી મેળો યોજીને કોંગ્રેસ અને આપના નેતાઓને કાર્યકરો સાથે ભાજપમાં જોડી દીધા હતા. એક તરફ લોકસભાની ચૂંટણી પૂર્વે જ કોંગ્રેસમાં ભાજપે ગાબડું પાડ્યું છે, એ જોતા એમ લાગે છે કે આગામી દિવસોમાં ગુજરાતની લોકસભાની 26 બેઠકો ઉપર પરિણામ પણ એકતરફી હશે.
આજે યોજાયેલ ભારતીય જનતા પાર્ટીના ભરતી મેળામાં છોટાઉદેપુરના આદિવાસી નેતા અને કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ એમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સંગાથે કેસરીયો ધારણ કરી લીધો હતો. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે નારણ રાઠવા અને સંગ્રામ રાઠવાને ટોપી અને ખેસ પહેરાવીને ભાજપમાં વિધિવત પ્રવેશ આપ્યો હતો. છોટાઉદેપુર લોકસભાના 5 ટર્મના સાંસદ રહી ચૂકેલા, કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી અને હાલમાં કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ એવા નારણ રાઠવાના ભાજપ ગમન ઉપર છોટાઉદેપુર કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ આકરી પ્રતિક્રિયા આપી છે. તો બીજી તરફ નારણ રાઠવાએ કોંગ્રેસને તિલાંજલિ આપવા પાછળનું મુખ્ય કારણ એ પાર્ટીની નબળી નેતાગીરીને ગણાવી છે. એ જોતા એવો સવાલ સ્વાભાવિકપણે થાય કે ચૂંટણી ટાણે જ પક્ષ બદલતા નેતાઓને મોવડી મંડળમાં ખોટ કેમ દેખાતી હશે? મલાઈદાર જગ્યા ઉપર બેઠા હોય ત્યાં સુધી બધું સમું સુતરું ચાલે, પરંતુ જ્યાં અંગત સ્વાર્થની વાત આવે ત્યારે પાર્ટીને લાત મારતા પણ જે નેતાઓ અચકાતા નથી એને અને એના પરિવારને મતદારોએ હંમેશા યાદ રાખવો જોઈએ. જો કે મતદારોની યાદશક્તિ ખૂબ ઓછી હોય છે, એને લઈને પક્ષ પલટુઓને લીલા લહેર થઈ જવા પામે છે. નારણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવાની રાજકીય કારકિર્દી બચાવવા માટે આ સોદાબાજી થઈ હોવાનું છોટાઉદેપુર પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. પરંતુ દર્શક મિત્રો, Nation Plus News આપ સમક્ષ આજે જે ક્લિપિંગ રજૂ કરી રહ્યું છે એ જોતા આપને એમ લાગશે કે આ રાજનીતિના રંગમંચ ઉપર સંગ્રામ રાઠવાથી મોટો કલાકાર કોઈ હોઈ શકે નહીં.
Two, three, two, three, two, three, two, three.
સંગઠનના નેતાઓને ભ્રમમાં રાખીને ગુલાટ મારનાર સંગ્રામ રાઠવાની આ અદા તો જુઓ, અને આ આભાસી અદાથી જ કોંગ્રેસના સંગઠનના નેતાઓ એવા તો છેતરાયા અને એમને સંગ્રામ પોતાના પિતા નારણ રાઠવા સાથે પક્ષ બદલે છે એનો અંદાજ સુદ્ધા ન આવ્યો. જુઓ સંગ્રામ રાઠવાની આ અદ્ભુત એક્ટિંગ.
જે લોકો ભાજપમાં ગયા છે ને 60-70 જણા, એમની હાલત કેવી ખબર છે? ની રેવાય ની સેવાય. કેવું થાય? ની રેવાય ની સેવાય.
એ લોકો પહેલા અહીં બેસેલા, કઈ અહીં હમણાં કઈ જવું પડે, કઈ પાછળ હે અમે કેવું કેવું એમ કરે. કેવું નરેન્દ્ર મોદી જિંદાબાદ બોલો, આખી જિંદગી કીધું હશે નરેન્દ્ર મોદી એમ, નરેન્દ્ર મોદી તેમ, નરેન્દ્ર મોદી એમ. પેલું ગાડું ચાલે કૂતરું હકાય, ગાડું ચાલે કૂતરું હકાય એમ ભાજપ વાળા કીધેલા. આ કેવું નરેન્દ્ર મોદી તમારો બા, હા અમારો બા, એવું કેવું પડે એવી હાલત છે.
પાર્ટીના કાર્યકરોને ઈમાનદારીના પાઠ ભણાવનાર નેતાઓ હંમેશા સ્વકેન્દ્રિત હોય છે અને જ્યાં પોતાનો ફાયદો દેખાતો હોય ત્યાં જાય છે અને પાછળ રહી જાય છે એવા કાર્યકરો જેણે ચૂંટણી ટાણે એ જ નેતાને જીતાડવા માટે ગામ આખાની દુશ્મની વોરી હોય છે. જો કે રાજનીતિના આટાપાટા એને જ કહેવાય છે એ પણ એટલું જ સર્વવિદિત છે. છોટાઉદેપુરથી રેહાન પટેલ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.